માધવ રાયને રોજ સવારે પરોઢીએ જગાડી એના પ્રભાત ફેરી રૂપે.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, હાલ અત્યારે માધવપુર મુકામે જે કૃષ્ણ ભગવાન અને રૂક્ષ્મણીજીના વિવાહ નિમિત્તે જે ભવ્ય મેળો યોજાય છે, તે મેળો સતત 5 દિવસનો હોય છે. આજે આપણે તે મેળાની સંપૂર્ણ જાણકારી મેળવીશું કે મેળામાં કયા કયા પ્રકારના જે કાર્યક્રમો યોજાય છે. અને મિત્રો, સતત 5 દિવસ જે કાર્યક્રમ યોજાય છે તેમાં સવારમાં જોઈએ તો સવારમાં ગામમાં પ્રભાત ફેરી હોય છે.
પ્રભાત ફેરીની શરૂઆત માધવરાય મંદિરથી શરૂ થાય, ગામની ગલીઓમાં થઈ.
સાંજના જોઈએ તો જે માધવરાયજીનું ફુલેકું હોય છે. અને દિવસ દરમિયાન આપણે જોઈશું જે ગ્રાઉન્ડ ઉપર ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો હોય છે.
જીવડો તલવટ થાય.
તો જોડાઈ રહેજો વિડીયોમાં ને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી અહીં જે અતિ અદ્ભુત જે મેળો યોજાઈ રહ્યો છે તે આપણને સંપૂર્ણપણે નિહાળવા મળે.
માધવરાયની જય, રામચંદ્ર ભગવાનની જય. બોલો ભગવાનની, ઉમાપતિ મહાદેવની જય, દ્વારિકાધીશની જય, માધવરાયની જય. ઓમ નમઃ પાર્વતી.
જય શ્રી કૃષ્ણ, જય માધવરાય. માધવપુરના આંગણે આજે અવડો મોટો મહોત્સવ, જાદવ કુળની જાન લઈને રૂક્ષ્મણી સાથે વિવાહનો આ પ્રસંગ અનેરા આનંદ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. અને માધવ રાયને રોજ સવારે પરોઢીએ જગાડી એના પ્રભાત ફેરી રૂપે આજે અમે બધા સૌ આનંદ મંગલથી કીર્તન કરતા કરતા પ્રભાત ફેરી કાઢી અને રોજ આ 4 દિવસનો કાર્યક્રમ હોય, 4 દિવસ સુધી રોજ સવારના પ્રભાત ફેરી કાઢી રામ મંદિરે થઈ અને પછી ફરી પાછા અમે માધવરાયના મંદિરે જઈએ છીએ અને ખૂબ આનંદ મંગલથી કૃષ્ણ ભક્તિમાં લીન ગ્રામજનો અને અમે સૌ ખૂબ આનંદથી આ ઉત્સવની ઉજવણી કરીએ છીએ.
એટલે ક્યાંથી શરૂ, ક્યાંથી થઈ, કઈ જગ્યાએથી શરૂ કર્યું પ્રભાત ફેરી?
પ્રભાત ફેરીની શરૂઆત માધવરાય મંદિરથી શરૂ થાય, ગામની ગલીઓમાં થઈ અને રાઉન્ડ આખા બધા લગાવી અને ફરી પાછા અમે માધવરાયના મંદિરે પરત જઈ અને ત્યાં પરિપૂર્ણ કરીએ.
અને જે માધવરાયજી છે તેમનું ફુલેકો જૂની પરંપરા મુજબ અહીં થોડી જ વારના પ્રસ્થાન થવાનું છે. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને પૂરેપૂરો જોજો, જેથી તમને એક વર્ષો જૂની પરંપરા આપણને નિહાળવા મળશે. અને મિત્રો, આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરી દેજો.